રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણો વિડીયો જોવો તો ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે સવા દસ રાતના અને અત્યારે હું vlog start કરી રહ્યો છું, કારણ કે આખો દિવસનો ટાઈમ ન મળ્યો અને દુકાને ગયો તો પાછો એટલે. અને અત્યારે પાછો હું ખાઉં છું ખારે, મસ્ત મજા આવી ખારે ખાઉં હું. અને ભાઈ આગળનો vlog આવી ગયો છે આપણો welcome હોમનો, ના જોયો હોય તો જોઈ લેજો, આપણી ચેનલમાં આવી ગયો છે અને સારા બધા વ્યૂ આવી રહ્યા છે. તો તમારા બધાનો thank you so much. અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ આવી ગઈ છે, ના જોઈ હોય તો એ પણ જોઈ લ્યો અને ત્યાં પણ ફોલો કરી લ્યો. અને આજે થોડોક થાકી પણ ગયો છે અને કાલ સવારે પાછું જવાનું છે આપણે ramdevpir મહારાજની prasadi છે અહીં કેશોદ, આપણા સમાજની, કોળી સમાજની. એટલે કાલ પાંચમ છે, અષાઢી પાંચમ, એટલે કાલે છે, તો કાલે ત્યાં પણ જવાનું છે. એટલે વ્લોગનું કંઈ નક્કી નથી, ઉતરશે એ પ્રમાણે આપણે અપલોડ કરશું. જોઈએ કેટલો ઉતરે નહીં, કેવો ઉતરે એ પ્રમાણે બને એટલી ટ્રાય તો કરશું કે બતાવીશ, પણ જોઈએ હવે સમય કેવો રહે એ પ્રમાણે. અને વરસાદ આજ તો નથી આવ્યો, કાલ હવે શું થાય એ પ્રમાણે. તો કન્ટિન્યુ vlog જતા રહેજો. અને અત્યારે આપણે હવે સુઈ જવાનું છે, તો મળીએ ડાયરેક્ટ સવારે. સૌપ્રથમ તો બધાને બીજા દિવસના રામ રામ. અને અત્યારે વાગી ગયા છે બપોર, કારણ કે સવારમાં prasadi હતી તે ત્યાં ગયો તો રસોડામાં. અત્યારે પાછો આવ્યો હું, થોડું ઘણું કામ છે તે પતાવી નાખીએ. અને ઉપર આવ્યો હું કારણ કે વરસાદ આવે એવી શક્યતા છે, પણ હવે જોઈએ જ વરસાદ આવે કે ના. પાછી પાંચમ છે. અને જો મસ્તનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ પવન છે મસ્તનો. અને બાજુમાં તમને અવાજ આવતો છે કારણ કે કામ ચાલુ છે, બાંધકામ ચાલુ છે એટલા માટે. તો જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. અને ચાલો તો મળીએ પાછા નિરાતે.
સવારનો મિત્રો વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે, ઘડીક થઈ આવે ઘડીક થઈ બંધ થઈ જાય ને પવન હે સવારનો મસ્તનો. તો આજ તો એને સવારનું આવું જ વાતાવરણ છે, એકદમ અંધકારવાળું. વરસાદ આજે સારો આવ્યો, કાલે આવ્યો જ નતો, આજે આવ્યો હે. ફાઇનલી મિત્રો આજે ત્રીજો દિવસ થઈ ગયો ને vlog હજી કન્ટિન્યુ રાખ્યો છે, કારણ કે બે ત્રણ દિવસથી vlog ઉતારવાનો ટાઈમ જ નથી મળતો. અને કાલે prasadi હતી, કાલ કામમાં હતા એટલે હાવ ટાઈમ નહોતો મળ્યો. પણ થોડી ઘણી ક્લિપ્સ લીધી તો એ નાખી દઈશ, અને તમે જો કે આગળ જ નાખી દઈશ એટલે આગળ જોઈ લીધી છે ઓલરેડી તમે. અને અત્યારે વાગી ગયા પોણા ત્રણ, બપોર થઈ ગયો અને હજી ફ્રી થયો હું, નાવાનું તો ઓલરેડી બાકી જ છે મારે. અને વરસાદ હતો આખો દિવસ સવારે, પણ અત્યારે તો કંઈ છે નહીં એવું ખાસ. પવન છે જોરદાર મસ્તનો ઠંડો, એટલે અત્યારે ફ્રી થયો ને હજી મારે ગામમાં જવાનું છે એક બે કામ પતાવવા માટે, તો કન્ટિન્યુ vlog કરીએ. જોઈએ હવે આજે એડ કરીએ, અપલોડ કરી દઉં કે કાલે કરું કંઈ નક્કી નથી, vlog બને એ પ્રમાણે. લગભગ તો કાલે જ આપણે હવે અપલોડ કરશું, જોઈએ હવે. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહો. મિત્રો મસ્ત મજાનો ઠંડો પવન આવે એકદમ જોરદાર, કારણ કે હમણાં જ હરોવડું ગયું છે, છાંટા આવ્યા હતા જોરદાર, એટલે મસ્ત મસ્ત ઠંડો પવન વાય છે. ને અત્યારે જો હમણાં તમને બે ત્રણ બ્લોગથી એને ઉપરનું વ્યૂ નતો બતાવ્યો, જોઈ લ્યો આવો કંઈક વ્યૂ છે. વરસાદ હમણાં થોડીક વારમાં આવી ગયો અને આ થોડું ઘણું ભરાઈ ગયું છે, કારણ કે સવારે હતો ને પાછો અત્યારે આવ્યો. પવન તમે જો કેટલો છે, પાંદડા ફેંકી દે જો પવન હે જોરદાર, અગાસી ભરાઈ ગઈ આખે આખી. મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે ને બહુ મજા આવી ગઈ, એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, શરદી થઈ જાય ને એવું વાતાવરણ છે. આ બાજુ જોવું હે ને વાદળું આમ જાય આખે આખું પેલી બાજુ, અહીંથી આમ વરસાદ પડતો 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 આ બાજુ જાય છે, કારણ કે ફૂલ વાદળા થઈ ગયા, કારા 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 થઈ ગયા, કારા ઓ કારા. પવન જો મસ્ત ઠંડો હે. મિત્રો અત્યારે વાગી ગયા છે આઠ અને લાઈટ વહી ગઈ છે, કારણ કે હમણાં જો ફોન હતો આગળ આપણે શું કહેવાય થાંભલામાં વાછડી નાની અડી ગઈ ને શોર્ટ આવી ગયો, તે મરી ગઈ છે, એટલા માટે લગભગ લાઈટ વહી ગઈ છે, રિપેરિંગ ચાલુ છે. અને શું કહેવાય મારે કામ પૂરું થયું ને લાઈટ વહી ગઈ, સારું કહેવાય. અને ઉપર આવ્યા છે કારણ કે નીચે તો રહેવાય એમ જ નથી, ફૂલ બફારો છે વરસાદના લીધે. મેં તો ઉપર જવા દે ને જોઈ આવવા દે શું છે શું નહીં. તો અત્યારે ઉપર આવ્યો, અહીં મસ્ત ઠંડો પવન આવે. અને જો તમને વાતાવરણ દેખાડું, નહીં દેખાય લગભગ કેમેરામાં, ગુલાબી ગુલાબી છે આખું, જો એકદમ જોરદાર હો, ગુલાબી કાયદેસર. તમને બતાવું જો ઉપર જો ચાંદા મામા દેખાય. અને આ છે ગુલાબી વાતાવરણ. This is a view of atmosphere. બહુ મસ્ત, એટલે બહુ મસ્ત દેખાય. કેમેરામાં ઓછું દેખાય છે, રિયલમાં બહુ મસ્ત દેખાય છે. અને ડેટકાનો અવાજ આવે છે, તમને નહીં આવે કદાચ, કારણ કે પાછળ વાડીમાં ડેટકા હોય જ, પાણી ભરાય એટલા માટે. મિત્રો, લાઇટ આવી ગઈ છે ને અહીં દહીણું ચાલુ છે. જો તમને અવાજ આવતો હશે, તમને બતાવું. જો આ થાય છે અત્યારે દહીણું થાય, દહીણું લોટ બને છે, લોટ. બીજું સફેદ શું છે તમે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, અત્યારે શાક બને છે ભરેલા કારેલા અને ભરેલા મરચાનું. કાટ ડાલુંગા, દેખો ये.